અમેરિકાના 3 દિવસના સફળ પ્રવાસ બાદ સ્વદેશ પરત આવવા રવાના થયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. વિદેશ મંત્રાલયે જણાવ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાતમાં જોવા મળ્યો ભારતીયતાનો મૂળ ભાવ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યુનાઇટેડ નેશન્સ જેવી બહુપક્ષીય સંસ્થાઓમાં સુધારા પર મૂક્યો ભાર. ગાઝા અને યુક્રેનની સ્થિતિ પર પણ થઈ ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ન્યૂયોર્કમાં યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કી સાથે પણ થઈ મુલાકાત. યુક્રેને ભારતના શાંતિ પ્રયાસોની કરી પ્રશંસા. પ્રધાનમંત્રી મોદીએ વિયેતનામના રાષ્ટ્રપતિ સાથે પણ કરી દ્વિપક્ષીય વાતચીત. ઇઝરાયેલે લેબેનોન પર વધાર્યા હુમલા. હિઝબુલ્લાહના સેંકડો સ્થાનોને બનાવ્યા નિશાન. અંદાજે 500 લોકોના મોત, 1600થી વધુ ઘાયલ. હિઝબુલ્લાહે પણ ઇઝરાયેલ પર કર્યો વળતો હુમલો. મહારાષ્ટ્રમાં ભાજપની ચૂંટણી તૈયારીઓમાં વેગ. અમિત શાહ આજથી મહારાષ્ટ્રની 2 દિવસની મુલાકાતે. નાગપુર, છત્રપતિ સંભાજીનગરમાં પક્ષના હોદ્દેદારો સાથે કરશે બેઠક. વિદર્ભ, મરાઠાવાડા અને ઉત્તર મહારાષ્ટ્રમાં ભાજપ કાર્યકરો સાથે કરશે તૈયારીઓની સમીક્ષા. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા તબક્કાના મતદાન માટે ભાજપ નેતા નીતિન ગડકરીની આજે કથુઆ, ઉધમપુર અને જમ્મુમાં રેલી. શ્રીનગરમાં રાહુલ ગાંધી કરશે કોંગ્રેસનો પ્રચાર. હરિયાણામાં પણ તમામ પક્ષોએ ચૂંટણી પ્રચારમાં લગાવ્યું જોર. પશ્ચિમ બંગાળમાં શિક્ષક ભરતી ગોટાળા કેસમાં આજે સુપ્રીમ કોર્ટમાં મહત્વની સુનાવણી. કલકત્તા હાઈકોર્ટે 25,753 શિક્ષકો અને બિન શૈક્ષણિક કર્મચારીઓની નિમણૂક કરી હતી રદ. દાહોદમાં 6 વર્ષની બાળકીની હત્યાના કેસમાં શિક્ષણમંત્રી કુબેર ડિંડોરનું નિવેદન, કહ્યું ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે તકેદારી રખાશે. તો પ્રફુલ પાનસુરિયાએ કહ્યું, આરોપીને થશે આકરામાં આકરી સજા, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલશે કેસ. અને શતરંજ ઓલિમ્પિયાડમાં ઐતિહાસિક સુવર્ણચંદ્રક જીત્યા બાદ સ્વદેશ પરત ફરી ભારતીય ટીમ. પ્રજ્ઞાનંદા અને વૈશાલીનું ચેન્નઈ વિમાની મથકે કરાયું ભવ્ય સ્વાગત.